નકલી કેટલું? જે પણ વસ્તુ સાંભળીએ અને બીજા જ દિવસે એના સમાચાર આવે કે આ વસ્તુ નકલી છે. ખાવામાં વપરાતી તમામ વસ્તુઓ હોય, શાકભાજીની અંદર થતો છંટકાવ હોય દવાઓનો, ત્યારબાદ ઘીની વાત હોય, પનીરની વાત હોય, દૂધની વાત હોય, તેલની વાત હોય, કઈ વસ્તુ એવી છે કે જે નકલી નથી મળતી? નકલી વસ્તુઓ આરોગવાથી આરોગ્ય બગડે છે અને આરોગ્ય બગડે એટલે જાઓ છો કોના પાસે તમે? ડૉક્ટર પાસે. અને ડૉક્ટર આપે છે દવા. અને એટલા માટે જ આજની વાત છે કે નકલી ડોઝ તમે લઈ રહ્યા છો રોજ. નમસ્કાર, હું છું ઉમંગ રાવલ અને આપ જોઈ રહ્યા છો Gujarat First. શું આ તમને ખબર છે? માં આજે વાત કરવી છે નકલી દવાઓની. ખરું સાંભળ્યું તમે, દવાઓ પણ નકલી છે અને નકલી દવાઓની વાત છે તે કરવામાં આવી છે. અને લગભગ 52 જેટલી જે કંપનીઓ છે એની કેટલી એવી દવાઓ કે તમે તાવ આવે, માથું દુખે અને ડૉક્ટરને પૂછ્યા વગર તમે લઈ લો એટલો વિશ્વાસ છે તમને દવાઓમાં. નામ સાંભળ્યું હશે પેરાસિટામોલ, નામ સાંભળ્યું હશે તમે બીપીની ગોળીઓનું, ડાયાબિટીસની જે ગોળીઓ ડૉક્ટર થકી જે આપવામાં આવે છે. અને એ તો કેવું છે કે ડાયાબિટીસ થયું એટલે તમારે રેગ્યુલર રહેવી પડે, બીપી થયું હોય તોય તમારે રેગ્યુલર દવાઓ છે એ લેવી પડે. પણ આ નકલી છે અને આ એક રિપોર્ટમાં સામે આવ્યું છે અને 52 જેટલી જે દવાઓ છે તેમાં ઉપર બેન્ડ મૂકી દેવામાં આવ્યો છે. તમને નવાઈ લાગશે જાણીને, મારી પાસે આખો જ આ રિપોર્ટ છે અને આ રિપોર્ટમાં જોઈએ તો આ 52 દવાઓના કચ્ચા ચિઠ્ઠા આ રિપોર્ટની અંદર છે. પહેલા રિપોર્ટનું એક પહેલું કાગળિયું હાથમાં લઉં તો આપણા જ ગુજરાતની 5 એવી કંપનીઓ છે કે જેની દવાઓ નકલી છે. અને એમાં જો દવાઓની જો વાત કરીએ તો કઈ નકલી દવાઓ કઈ ફેક્ટરી બનાવે છે તો વિટામિન બી કોમ્પ્લેક્સ. વિટામિન બીની ઉણપ તો ઘણા બધા લોકોને હશે અને ડૉક્ટર તરફ રિફર કરે કે વિટામિન બી કોમ્પ્લેક્સ લેવા માંડજો, પણ કઈ લો છો એ ધ્યાન રાખજો. વિટામિન બી છે એ એસોજ સોફ્ટવેર કેમ્પસ પ્રાઇવેટ લિમિટેડ જે બરોડા હાલોલમાં આવેલું છે એની દવા જે છે એ સેમ્પલમાં ફેલ ગઈ છે. અને જે સીડીએલ જે રિપોર્ટ જે કરે છે કલકત્તાની કંપની, તેણે આ દવાને નકારી કાઢી છે. ત્યારબાદ બીજી જો આપણે ગુજરાતની કંપની જોઈએ તો એમાં જે કંપનીનું નામ છે એમએસ ઓરેન્ટ ફાર્મા લિમિટેડ, કે એ ઓઢવમાં આપણા જ અમદાવાદમાં આવેલી છે અને એ જે કંપની છે એ દવા બનાવે છે બ્લુફાર્મ ફોર્ટ કરીને. એ દવા પણ સીડીએલ કલકત્તા થકી નકારી દેવામાં આવી છે. ત્યારબાદની જો કંપની જોઈએ તો બીજી જે કંપની છે એ કંપનીની દવા પણ એ નકારી દેવામાં આવી છે, જેનું નામ છે ગુજરાતના વડોદરામાં, આ વડોદરા જિલ્લામાં આવેલી છે, જેનું નામ છે સલ્બુટોમોલ મેન્થોલની જે સિરપ જે આવે છે એ દવા એ પણ ગુજરાતના વડોદરામાં બને છે અને સીડીટીએલ મુંબઈ જ્યાં રિપોર્ટ થયો હતો એને આ દવાને નકારી દીધી છે. એટલે એક બે નહીં, આવી 5 કંપનીઓ છે કે જેની દવા છે એ નકારી દેવામાં આવી છે. સૌથી વધારે દવાઓ બને છે કે જે હિમાચલ પ્રદેશ અને એની 16 જેટલી કંપનીઓની દવા છે એ નકારી દેવામાં આવી છે.
તમને રોગના નામ કહી દઉં જેટલા મને આવડે છે એટલા, પરંતુ હવે ડૉક્ટર પાસે જાઓ ત્યારે એક વાતની ખાતરી રાખજો કે ડૉક્ટર સાહેબ, આ કંપની દવા અમારે લેવાની થતી નથી, કારણ કે માંદા પડ્યા છીએ અને ડોઝ તમે નકલીનો આપશો તો ક્યાંક અમે રોજ લેતા થઈ જઈશું ને હતા નતા થઈ જઈશું. ડાયાબિટીસની દવાઓની કંપનીઓ છે એની કેટલીક જે દવાઓ છે એ નકલી આવી છે. બીપીની જે દવાઓ છે તેમાં પણ નકલી છે એ સામે આવી છે. પેરાસિટામોલ જેવી પેરાસિટામોલ કંપનીની જે છે દવા એ પણ નકલી આવી છે. ડાયાબિટીસની દવા હોય, સ્વાસ્થ્યને એટલે અસ્થમાને લગતી જે દવા છે કે તમે શ્વાસ લો છો, શ્વાસ ચડે તો પંપ તો લેતા હોય ઘણા બધા લોકો, પરંતુ એના માટે દવા પણ આપતા હોય છે, એ દવા પણ નકલી આવી છે. એટલે ચો તરફ નકલીનો ચોરો લાગેલો છે. તમારે કયા ચોરે જઈ અને બેસવું છે અથવા તો તમારું બેસણું ન થાય એનું ધ્યાન રાખવું હોય તો આ તમામ અમારા અપડેટ્સ જોજો. સમાચાર જે છે આગળ તમારા પરિવારજનોને, સ્વજનોને છે એ શેર ચોક્કસથી કરજો, કારણ કે તમે તો જોઈ લીધા, પરિવારજનો ક્યાંક નકલી દવા લઈ લીધી તો આવું ન બને. તો આ તમામ જે દવાઓનું લિસ્ટ જે છે એ લિસ્ટ પણ અમે આમાં મૂકવાના છીએ, એ લિસ્ટ પણ તમે જોજો અને લિસ્ટમાં કંપનીનું નામ ખાસ જોજો અને તમારા પરિવારજનોને પણ કહેજો કે આ કંપનીનો નકલીનો જે ખેલ છે, અમે બીમાર પડ્યા પછી અમારે નકલી ડોઝ લેવાનો થતો નથી. નમસ્કાર. તમામ સમાચારોમાં બન્યા રહેવા માટે આપ જોતા રહો Gujarat First અને અમારા તમામ જે સોશિયલ અકાઉન્ટ્સ જે છે તેને સબસ્ક્રાઇબ કરો, ફોલો અને લાઇક કરો.